નમસ્કાર, Voice India TV માં આપણું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
મારું નામ રોહિતભાઈ જસાણી છે. શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલમાં એઝ અ કેમ્પસ ડિરેક્ટર તરીકે ભૂમિકા ભજવું છું. આજરોજ ગરવા ગજાનન ગણપતિના 56 ભોગ તથા વિસર્જન ઉપરાંત ખાસ મહત્ત્વનું કે આજના આધુનિક યુગની અંદર હિન્દુ વૈદિક સંસ્કૃતિ અનુસાર વડીલ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તે અનુસાર આજરોજ શાળા કેમ્પસની અંદર શાળામાં અભ્યાસ કરતા ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓના દાદા દાદી વડીલોએ આજે બાળકો સાથે શાળા કેમ્પસ ઉપર હાજર રહી અને શાળાની અંદર દરેક વિદ્યાર્થીઓ દ્વારા તેમનું પૂજન કરવામાં આવ્યું હતું. આદરણીય બ્રહ્મનિષ્ઠ સંત એવા શ્રી શાસ્ત્રી સ્વામી જગત સ્વરૂપદાસજીના પ્રેરણાથી, આનંદ સ્વરૂપદાસજીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ સંપૂર્ણપણે બાળકોએ પોતાના વડીલોને વંદન કરી રૂડા અંતરના આશીર્વાદ મેળવ્યા હતા. શાળાની અંદર સંપૂર્ણપણે બાળકોની અંદર સંસ્કારોનું સિંચન થાય, બાળકોની અંદર સારા એવા સંસ્કારોની પ્રાપ્તિ થાય તે હેતુથી વડીલોએ પણ બાળકોને, વિદ્યાર્થીઓને અંતરરીત ભેટી અને અંતરના રૂડા આશીર્વાદો પ્રાપ્ત કરાવ્યા હતા. આજે આશરે 300થી પણ વધારે બાળકો આ વડીલ વંદના કાર્યક્રમની અંદર જોડાયેલા હતા અને અંતરના રૂડા આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.